નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં તમારું સ્વાગત છે. આ વિડીયો છે રાજુલાના પીપાવાવ પોર્ટનો. તમે જુઓ કે રસ્તા ઉપરથી સિંહણ પસાર થઈ રહી છે અને બાઇક ચાલકની સ્થિતિ જુઓ, એ દ્વિધામાં છે કે શું કરવું, અને પછી જેવો એ વિચારે છે કે સિંહણ અને ત્રણ બચ્ચા આવી રહ્યા છે, એ બાઇકને ટર્ન લે છે અને પરત ફરી જાય છે. સિંહો સામાન્ય રીતે માનવી ઉપર હુમલા કરતા નથી, પણ ગીરની આસપાસ રહેનારા લોકો જે દિવસે કે રાત્રે જંગલની આસપાસના માર્ગો ઉપરથી વિહાર કરતા હોય એ સિંહોની માન મર્યાદા કેવી રીતે જાળવવી એ બરાબર જાણે છે. સિંહો નજીક આવી જાય ત્યારે કેવી રીતે વર્તવું, એમને કેવી રીતે રસ્તો આપી દેવો એ બધું જ એ બરાબર જાણે છે. પરંતુ કેટલાક કિસ્સામાં સાંકડી સીમની કેડી જે હોય એમાં સિંહ સામે આવી જાય તો શું કરવું એ જુઓ.
સીમના સાંકડા રસ્તે જંગલનો રાજા સિંહ સામે આવી જાય ત્યારે શું હાલત થાય જુઓ. એક વ્યક્તિ બાઇક ઉપર બેઠો છે, પણ જેવી એને ખબર પડે છે કે સિંહ એમની તરફ આવી રહ્યો છે અને પછી એ જે ભાગે છે, તમે જુઓ, દરેક માણસની આ જ હાલત થાય. હવે આ જ વિડીયોને સ્લો મોશનમાં તમે જુઓ. સિંહ ગામના એક મકાનના ફળિયામાં આવી ગયો છે, ત્યાંથી એ કૂદી અને સાંકડા રસ્તા ઉપર જાય છે અને પછી જુઓ, એ આમ તો કોઈ હુમલો કરવા માટે તરાપ મારતો નથી, બાકી તો આ જે વ્યક્તિ બાઇક મૂકીને જાય છે એમને તુરંત જ પકડી લે, પણ સિંહ સામાન્ય રીતે હુમલા કરતા નથી. પણ વાઘની વાત બિલકુલ અલગ છે. જો વાઘની તમે નજીક જાઓ તો એમને ગુસ્સો આવે અને તમારા ઉપર તરત જ તૂટી પણ પડે છે. પણ ગીરના ગામડામાં માણસો અને સિંહો વચ્ચેની અદ્ભુત સંવાદિતા છે. સિંહ સિંહણો ગામમાં પ્રવેશે છે, ખેતરોમાં પ્રવેશે છે અને હવે પછીનો વિડીયો તમે જુઓ, જેને લાખો લોકોએ જોયો છે કે સિંહો માનવીની કેટલા નજીક રહે છે.
ખેતરમાં એક સિંહણ તો ઓલરેડી મોજૂદ છે અને બીજી સિંહણનું આગમન થાય છે. ખેડૂત બરાબર બાજુમાં જ ઊભો છે અને તમે જુઓ કે કેટલો નિરાંતે એમના ફોટોગ્રાફ લેવાની મથામણ કરી રહ્યો છે. સિંહણ પણ જાણે કે ખેડૂત એમનો કોઈ સાથીદાર હોય અને એમના રોજના એમના કોઈ સંબંધો હોય એમ ખૂબ જ નિષ્ફિકર બની અને બીજી સિંહણની બાજુમાં જાય છે. વિડીયોને તમે ફરીવાર નિહાળો. સિંહણ ખેતરમાં જઈ રહી છે અને તમે તમારી જાતને ત્યાં મૂકી જુઓ કે જો સિંહણ બાજુમાં જ હોય અને આપણે ત્યાં હોઈએ તો આપણા મનોભાવ કેવા હોય. પણ ગીરના જંગલની આસપાસ આવેલા ખેતરો અને ત્યાં વસનારા ખેડૂતો, આ બધાને સિંહો સાથે કેટલો અનેરો નાતો છે. ગીરના જંગલમાં જો તમે ખેતી કરતા હો અને ગાડું લઈને તમે ગાડા માર્ગેથી પસાર થતા હો તો એવું બને કે સિંહણ સામે આવી જાય. આ પરિસ્થિતિ અન્ય લોકોને તો હૃદયમાં ધ્રાસકો પડી જાય એવી છે, પરંતુ ગીરની આસપાસ રહેનારા ખેડૂતોને ખબર છે કે સિંહો કે સિંહણ જો એમને પજવણી ના કરીએ તો મોટાભાગે હુમલા કરતા નથી. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે સિંહણ પોતે પણ મૂંઝાયેલી છે કે એણે શું કરવું અને અંતે એ નાનકડો જે ગાડા માર્ગ છે એનાથી ઉપર ચડી જાય છે.
ગીરના વિશાળ જંગલમાં એશિયાટિક સિંહોના એકમાત્ર મુકામમાં આ રીતે ડાલા મથ્થાનું વિહંગાવલોકન કરીએ ત્યારે આ દ્રશ્ય જોઈને એવું લાગે કે આ જંગલનો રાજા છે અને એ પોતાના વિશાળ સામ્રાજ્યમાં કુદરતી રીતે વિહાર કરી રહ્યો છે. આપણી બધાની ફરજ છે કે સિંહોના કોરિડોરનું જતન કરીએ. હવે સિંહોનો કોરિડોર ગીરથી જુનાગઢ, જુનાગઢથી અમરેલી અને અમરેલીથી ભાવનગર, આ આખા એ રૂટ ઉપર ખૂબ જ વ્યવસ્થિત રીતે સિંહ વધુ ને વધુ આગળ વધી રહ્યા છે. જુનાગઢથી અમરેલી તરફ આવતા ઘણા ગામો જેવા કે ખાંભા, રાજુલા, સાવરકુંડલા, ધારી, લીલિયા અને કાંકરજ, આ ઉપરાંત આવી જ રીતે મહુવા, તળાજા, રાજસ્થળી, શિહોર, વલ્લભીપુરનો અમુક વિસ્તાર વગેરે જે ભાવનગર જિલ્લામાં છે, આ ગામોમાં સિંહે પોતાના સામ્રાજ્યની સ્થાપના કરી દીધી છે. અને એટલે જ અહીંયાના જે ખેતરો છે, અહીંયાના જે ખેડૂતો છે, એમને મહિનામાં, સપ્તાહમાં ઘણી બધી વખત પોતાના જ ખેતરમાં રાજાનું આગમન થતું જોવા મળે છે. અને શિયાળાની જે અત્યારે ઋતુ ચાલી રહી છે ત્યારે જંગલમાં નવા મહેમાનોનું આગમન થઈ ચૂક્યું છે.